પ્લાસ્ટિકની ખાલી ડોલની આડમાં લઈ જવાતો રૂપિયા 21.46 લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ સાથે પલસાણાથી એકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર VL Gagiya તથા હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈને ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મહિન્દ્રા કંપનીનો ટેમ્પો નંબર RJ 39 GA 6394નો ચાલક મોટા પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી નવસારીથી સુરત શહેર તરફ જનાર છે. જે આધારે પલસાણા ચાર રસ્તે ચેકિંગમાં ઊભા હતા. દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા તેને અટકાવી તપાસ કરતા ટેમ્પામાં ખાલી પ્લાસ્ટિકની ડોલની આડમાં લઈ જવાતો ભારતીય બનાવટની વિદેશી દારૂની નાની મોટી બોટલો નંગ 4608, જેની કિંમત રૂપિયા 6,33,600, વિદેશી દારૂની ભરેલ ટેમ્પો, ખાલી પ્લાસ્ટિકની ડોલો, આરોપીની અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા મળી કુલ્લે રૂપિયા 21,46,280ના દારૂ અને મુદ્દામાલ સાથે ટેમ્પો ચાલક વિષ્ણુ ભુરારામ બિશ્નોઈને ઝડપી દારૂનો જથ્થો ભરી આપનાર તથા મંગાવનાર અભિષેક શર્માને વોન્ટેડ જાહેર કર્યાની પ્રેસ not મંગળવારે સાંજે 7 વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની કાર્યવાહી VL Gagiya, police inspector પલસાણાએ હાથ ધરી છે.